અમદાવાદમાં શરૂ થઈ હવામાં ઉડતી બસ. હવે લોકો પ્લેન જેવી મજા માણશે આ બસમાં, અને એ પણ ખૂબ જ ઓછી કિંમતે. જી હા મિત્રો, તમે ખરું સાંભળ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને પરિવહન મંત્રી નીતિન ગડકરીએ લોન્ચ કરી હવામાં લટકતી બસ. મિત્રો, શું છે હકીકત અને તમે કેવી રીતે આ બસની મજા માણી શકો છો, જાણવા માટે વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ભારતમાં ઝડપથી રસ્તાઓનું નિર્માણ થઈ રહ્યું છે. ઇલેક્ટ્રિક વાહનો રસ્તા પર આવી રહ્યા છે. મેટ્રો અને પોડ ટેક્સીનો યુગ આવી ગયો છે. ડ્રોન દ્વારા સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવામાં આવી રહ્યો છે. આ બધું શક્ય બન્યું છે એક નવી ટેકનોલોજીના આગમનથી. ત્યારે હવે ટૂંક સમયમાં ફ્લાઇંગ એટલે કે ઉડતી બસો પણ ગુજરાતમાં આવવાની છે. જી હા મિત્રો, કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે ઉડતી બસો ભારતમાં આવશે. તેમણે કહ્યું કે આ અંગે અભ્યાસ ચાલી રહ્યો છે અને ટૂંક સમયમાં આ સ્વપ્ન સાકાર થઈ શકે છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે હાઇડ્રોજન પર ચાલતા વાહનો પર સંશોધન ઝડપથી ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં તેની કિંમત ઘણી ઓછી થશે અને ઇલેક્ટ્રિક વાહનોની સાથે સાથે આ વાહનો પણ બજારમાં ઉપલબ્ધ થશે. એક ન્યૂઝ ચેનલ સાથે વાત કરતા કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ કહ્યું હતું કે ભારતમાં ઉડતી બસો પર હાલમાં અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. આ પ્રોજેક્ટ પર કામ ચાલી રહ્યું છે. તેમણે કહ્યું કે ફિલિપાઇન્સમાં ફ્લાઇંગ બસો ચલાવવામાં આવી રહી છે, ભારતમાં પણ આ શક્ય છે. આ સાથે તેમણે આ વખતે બજેટમાં હાઇડ્રોજન મિશન માટે આપવામાં આવેલો ફંડનો ઉલ્લેખ કર્યો હતો. ગ્રીન હાઇડ્રોજન અંગે નીતિન ગડકરીએ કહ્યું હતું કે આ દિશામાં ઝડપથી કામ ચાલી રહ્યું છે. તેમણે વધુ જણાવ્યું હતું કે બ્લેક હાઇડ્રોજન કોલસામાંથી બને છે, જે પેટ્રોલિયમમાંથી બને છે, જે બ્રાઉન હાઇડ્રોજન અને ગ્રીન હાઇડ્રોજન પાણીમાંથી બને છે. મિત્રો, ગડકરીએ કહ્યું હતું કે બાયોવેસ્ટ મિથેનમાંથી હાઇડ્રોજનને લઈને કામ ઝડપથી ચાલી રહ્યું છે. હાલમાં તેની કિંમત ત્રણસો રૂપિયા પ્રતિ કિલો છે. તેની કિંમત ઘટાડીને સો રૂપિયા પ્રતિ કિલો કરવામાં આવશે. આ કાર એક કિલોમાં ચારસો પચાસ કિલોમીટર દોડશે, એટલે કે ચારસો પચાસ કિલોમીટર માટે સો રૂપિયાનો ચાર્જ થશે. મીડિયા સાથે વાત કરતા નીતિન ગડકરીએ કહ્યું હતું કે તેમની પાસે એક સ્કૂટર છે જે ઇથેનોલ પર ચાલે છે. ગડકરીએ વધુ જણાવ્યું હતું કે જ્યારે હું ઇલેક્ટ્રિક કાર અને વાહનો વિશે વાત કરતો હતો ત્યારે મને ઘણા પ્રશ્નો પૂછવામાં આવતા હતા. મને કહેવામાં આવ્યું હતું કે જો વચ્ચે બેટરી ખતમ થઈ જાય તો શું થશે? એમણે જવાબમાં કહ્યું હતું કે હવે ઘણી ઇલેક્ટ્રિક કાર અને ટુ વ્હીલર આવી ગયા છે, શું તેમાંથી કોઈ બંધ થઈ ગયું છે? તેમણે વધુ જણાવ્યું હતું કે હું જ્યારે કહેતો હતો કે દિલ્હીથી મેરઠ ચાલીસ મીટર છે ત્યારે લોકો હસતા હતા, પરંતુ આવું થયું. હવે દિલ્હીથી જયપુર, દિલ્હીથી દહેરાદૂન અને દિલ્હીથી હરિદ્વારની સફર પણ બે કલાકમાં જ પૂર્ણ થશે. મિત્રો, શું આ શક્ય છે? શું ભારતમાં ઉડતી બસ આવી શકે છે? શું આ શક્ય છે? તમારો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જી હા મિત્રો, તમારું મંતવ્ય અમને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો. ધન્યવાદ.